નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Singvad તાલુકા વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા ભવ્ય રેલી નીકળીને સુખસર ખાતે ભવ્ય ત્રિશુલ દીક્ષા અને શૌર્ય યાત્રામાં જોડાયા. સિંગવડ તાલુકા વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના સિંગવડ પ્રખંડના કાર્યકર્તાઓ દ્વારા સુખસર ખાતે ભવ્ય ત્રિશુલ દીક્ષા અને શૌર્ય યાત્રામાં જોડાવા જવા માટે જીએલ શેઠ હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતેથી ડીજે સાથે ભવ્ય રેલી નીકાળીને આખા ગામમાં ફરી ભમરેજી માતાજીના મંદિરે જઈ સુખસર જવા રવાના થયા હતા. જ્યારે આખા ગામમાં ભગવા ઝંડા લગાવીને આખા ગામને ભગવામય કરી દેવામાં આવ્યો હતો. જ્યારે આ કાર્યક્રમમાં રંધીપુર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Reporter Kalpeshbhai Chauhan, Azad Media Live, Singsar.